Welcome to srisri food. આજે આપણે બનાવીશું ચોકલેટ. ચોકલેટ બાળકોને ખૂબ જ પસંદ હોય છે, તો આજે ચોકલેટ આપણે ઘરે જ બનાવીશું. તો ચાલો શરૂઆત કરીએ. તો તેના માટે મેં અહીંયા બસો ગ્રામ ડાર્ક ચોકલેટ લીધેલી છે અને ચારસો ગ્રામ મિલ્ક ચોકલેટ લીધેલી છે. હવે એક મોટી તપેલી લઈ તેમાં આપણે પહેલાં ડાર્ક ચોકલેટને ટુકડા કરી લઈશું. આ રીતે થોડા નાના ટુકડા કરીને તૈયાર કરીએ. એ જ રીતે મિલ્ક ચોકલેટના પણ ટુકડા કરી લઈએ. આ રીતે ચોકલેટના ટુકડા કરવાથી તે જલ્દી મેલ્ટ થઈ જશે. તો આ રીતે બધી જ ચોકલેટના ટુકડા કરી તૈયાર કરી લઈએ. હવે જે આપણે તપેલી લીધી હોય તેના કરતાં પણ થોડી મોટી તપેલી હોય તે લઈ તેમાં આપણે પાણી મૂકી અને તેના અંદર સ્ટેન્ડ મૂકીશું અને પાણીને ગરમ કરી તૈયાર કરી લઈએ. ત્યારબાદ આપણે ચોકલેટના ટુકડા કરેલી તપેલી છે તે મૂકીશું. તેને આ રીતે ચમચાની મદદથી હલાવતા જશું. આ રીતે તપેલીને એક સાઈડથી પકડી અને તેને સતત હલાવતા રહેવું. આ રીતે ચોકલેટને સતત હલાવતું રહેવું, જેથી તે સરખેથી મિક્સ થઈ જાય અને મેલ્ટ થઈ જાય. આ રીતે ચોકલેટને મેલ્ટ કરી તૈયાર કરી લઈએ. હવે આપણી ચોકલેટ મેલ્ટ થઈને તૈયાર થઈ ગઈ છે, તેને નીચે ઉતારી લઈએ. હવે મેલ્ટ થયેલી ચોકલેટને એક વાટકામાં લઈશું. અત્યારે આપણે ચોકલેટ અલગ અલગ અંદર ફ્લેવર એડ કરીને બનાવીશું. વધારે પસંદ હોય તો વધારે પણ નાખી શકાય. અત્યારે તેમાં હું એક ટેબલ સ્પૂન વધારે નાખી રહી છું. ફરી તેને બરાબર મિક્સ કરી લઈએ. આ રીતે વ્હાઈટ ચોકલેટ ક્રંચ નાખવાથી ચોકલેટ એકદમ ક્રન્ચી બને છે. હવે આપણને જે પણ શેપની ચોકલેટ પસંદ હોય એ રીતનું એક મોલ્ડ લઈશું. હવે તેમાં આપણે ચોકલેટ નાખતા જઈશું. તે મોલ્ડ ભરી આપણે તૈયાર કરી લઈએ. અત્યારે મેં આ કાર્ટૂન ચોકલેટનો શેપ આપેલો છે. ફરી આપણે તેમાંથી બીજી પ્લેટ પણ બનાવી તૈયાર કરી લઈએ. હવે આપણે ચોકલેટમાં ટોપરાના છીણનું ફ્લેવર આપીશું. તો તેના માટે એક કપ ટોપરું લીધેલું છે. તેમાં આપણે જરૂર પ્રમાણે કન્ડેન્સ મિલ્ક નાખશું અને તેની ગોળી બને એ રીતે તેનું મિશ્રણ કરી તૈયાર કરી લઈએ. આ રીતે થોડું થોડું નાખતા જઈએ અને તેને મિક્સ કરતા જઈએ. જરૂર લાગે એ પ્રમાણે નાખીશું અને તેની ગોળી વળે એ રીતનું નાખીને તૈયાર કરીશું. આ રીતે તેમાંથી મીડિયમ સાઇઝની ગોળીઓ બનાવી લઈએ. આ રીતે બધી જ ગોળી તૈયાર કરીએ ત્યાં સુધીમાં આપણે બદામની ચોકલેટ તૈયાર કરીશું.
ફરી આપણે વાટકામાં મેલ્ટેડ ચોકલેટ લઈશું અને તેની અંદર બદામના ટુકડા નાખીશું. ફરી તેને બધું જ બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણે ચોકલેટ અલગ શેપની બનાવીશું, તો તેના માટે એક બીજી પ્લેટ લીધેલી છે, તેમાં આપણે ચોકલેટનું મિશ્રણ નાખતા જઈશું. તો આ રીતે આપણે બધી ચોકલેટ ભરીને તૈયાર કરી લઈએ. ચોકલેટ ભરાઈ જાય ત્યારબાદ પ્લેટને થોડી ટેપ કરી લઈશું. આ પ્લેટ ભરાયા બાદ આપણે ફ્રીઝરમાં તેને બે મિનિટ માટે રાખવી, જેથી તેમાંથી બધી જ ચોકલેટ એકદમ સરસ જામીને તૈયાર થઈ જશે અને તરત જ તેને આપણે બહાર નીકાળી લઈએ. ફરી આપણે એ જ વાટકામાં મેલ્ટેડ ચોકલેટ લઈશું. હવે એક મોલ્ડ લઈ તેમાં ભરીશું. હવે તેમાં તળેલી બદામ છે તેને મૂકીશું. આ બદામ આપણે તળીને લઈશું, જેથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. અત્યારે મેં બદામના ફાડા કરેલા છે, તો એ રીતે ફાડા મૂકીશું. આ રીતે એક એક બદામના ફાડા મૂકીને તૈયાર કરી લઈએ. ફરી ડીશને ટેપ કરી લઈએ અને બદામને અંદર થોડી જવા દઈએ, જેથી તે વચ્ચે જતી રહે. હવે આ પ્લેટ પણ તૈયાર છે, તેને આપણે ફ્રીજમાં મૂકી દઈશું અથવા તો તમે ફટાફટ નીકાળવી હોય તો ફ્રીઝરમાં પણ મૂકી શકો. હવે જે આપણે પહેલાં ડીશ બનાવેલી હતી તે તૈયાર છે ચોકલેટ, તો તમે જોઈ શકો છો આ ચોકલેટ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. ફરી આપણે વાટકામાં મેલ્ટેડ ચોકલેટ લઈશું. હવે આપણા ટોપરાના બોલ્સ બનીને પણ તૈયાર છે. હવે આ ટોપરાના બોલ્સને મેલ્ટેડ ચોકલેટમાં નાખીશું. હવે આ ટોપરાના બોલ્સને મેલ્ટેડ ચોકલેટમાં ડીપ કરીશું. હવે તેને ફોર સ્પૂનથી બહાર લઈ લઈએ. બહાર લઈ તેને પ્લેટમાં મૂકતા જઈએ. આ રીતે તેને થોડા નિતારીને લઈશું બોલ્સને બહાર. આ જ રીતે આપણે બધા જ બોલ્સ બનાવીને તૈયાર કરી લઈએ. હવે આ બોલ્સ પણ તૈયાર છે, તેને પણ આપણે ફ્રીઝરમાં મૂકી દઈએ. હવે આપણે ફરી એક મોલ્ડ લઈશું, તેમાં આપણે મેલ્ટેડ ચોક અડધી સ્પૂન નાખીશું. આ રીતે આખું મોલ્ડ ભરી તેને ફ્રીઝરમાં થોડી વાર માટે જમાવવા માટે મૂકી દઈશું, કારણ કે આ ચોકલેટ સેટ થઈને તૈયાર થઈ જશે. ત્યારબાદ આપણે તેના ફરી એક ટોપરાનું લેયર બનાવીશું. હવે આપણી આ ચોકલેટ સેટ થઈને તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે કેડબરી મોલ્ડ લઈ તેમાં મેલ્ટેડ ચોકલેટ ભરીશું.
તેને પણ ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકી દઈએ. હવે જે તપેલીમાં આપણે ચોકલેટ મેલ્ટ કરી હતી તેમાં દૂધ નાખીશું અને તેમાંથી આપણે ચોકલેટ કોકો બનાવીને તૈયાર કરી લઈએ. તેમાં એક ચમચી ખાંડ નાખીશું અને તેને બરાબર આ રીતે હલાવી મિક્સ કરી લઈએ. હવે તેને ગરમ કરી તૈયાર કરી લઈએ. હવે જે મોલ્ડ આપણે સેટ થવા માટે મૂક્યું હતું તેને બહાર, હવે તેના ઉપર ટોપરાનું લેયર પાથરી દઈશું. આ જ રીતે આપણે બધી જ ચોકલેટ પર ટોપરાનું લેયર બનાવી તૈયાર કરી લઈએ. ફરી તેના ઉપર મેલ્ટેડ ચોકલેટ નાખીશું. આ રીતે બધી જ ચોકલેટ પર મેલ્ટેડ ચોકલેટ નાખી તૈયાર કરી લઈએ. હવે તેને પણ ફ્રીઝરમાં આપણે સેટ થવા માટે મૂકી દઈએ. હવે આપણો ચોકલેટ કોકો પણ બનીને તૈયાર છે. આ રીતે તપેલીમાં ડાર્ક ચોકલેટ, મિલ્ક ચોકલેટ જે લાગી ગયેલી હોય તે પણ વેસ્ટ નહીં જાય. તેમાં આપણે દૂધ નાખી અને તેનો ચોકલેટ કોકો પણ તૈયાર કરી શકાય છે. તો આપણે આ ચોકલેટ કોકો તૈયાર. હવે આપણી ચોકલેટ અને ચોકલેટ કોકો તૈયાર છે. આ રીતે ચોકલેટમાં ટોપરાનું લેયર કરવાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને તે ટેસ્ટી બની જાય છે. તો તૈયાર છે આપણી ડાર્ક ચોકલેટ અને મિલ્ક ચોકલેટમાંથી બનેલી એકદમ ટેસ્ટી ચોકલેટ. તો તમે પણ આ રીતથી અલગ અલગ ફ્લેવરની ચોકલેટ જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.